ઓ ભલે હવે તારે હગાઈ કરવા થશે આજે.
પણ અમારે થઈ તો થાય.
થઈ જાય, પણ તારે આમન જવાબમાં આમન નામ જવાબ આલવાનો. જેમ કે હવે 32 ઠકોણે હગાઈ કરવા ગયા હતા ને, એમાંથી કોઈ જવાબ જ ન થાય. 33 મેં ઠકોણે હતા હવે.
સારું, તો આ નામ જ જવાબ.
બોલ્યો ને, આમન નામ જ જવાબ આલવાનો.
ચલો ડબરા કાકા.
અલ્યા હાય,
માર તો બગાય ક્યાં હતો?
તને ખબર નથી પડતી કે કુક છે રાત હોય તો ચેલો હોય એમ ના કહેવાનું હોય?
ના.
અરે Panoti ને પનોતી, હવે આ દે અને 33 મુય લાગે થાય છે કે નથી થતો.
હમણાં પાછા આવશે તો ગમે તે તો નહીં.
હારું, આ પનોતી બોલ્યો જ નહીં, એવું જ થવાનું છે, મને તો લાગે છે હાલથી.
તાર તો મન તો રાશો વળતી
હેડો જાતા હોય, શું થાય હવે. હેડો. અરે ગોમમાં આવીને આવી ઉભું એટલું શીખર ચેથી ભરાઈ રહી છે, કોઈ ખબર જ નથી પડતી. અને અમે પાછો સવારમાં ઉઠતો ઘરના ધોપે આવીને બેસી જાય, એનો કોઈ બીજો કોમ ધંધો જ નથી.
લાગે. ચોત્રી મું લાગે તોડાયું માર તો.
એવું લાગે છે. હેડો હવે તો ખરી શું થાય.
અમે પડનાર ના પાડી દઈએ પાટિયા. ચલો કાકા.
અલા
અલ્યા હો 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 કરી બેઠો. અલ્યા હો.
મારો ચેમ, મારો ચેમ.
અલા, પણ તને ખબર નથી લ્યા? અલા, મને આટલી મોટી સરપંચની ગ્રાન્ટ મળી હતી.
આ તો હવે
અલા, સરપંચ હાજર નતા, મન કે ડેલિગેટ તમે જઈને સહી કરીને લાવજો રી. અલા, એક મોકો મળ્યો હતો તો મારો બેટો તમે Panoti તે મતે આખું સગન બગાડે છે.
મેં Panoti છે, હેડો હેડો, ઈ તો Panoti છે.
જો હલકે ભેળો છો ને તો લાફડાઈ ના શું કરતું હતી, તને ખબર ન પડતી.
માથું પેલો પનોતી દીધું, બધા પનોતી પનોતી કરે રે.
એટલે ગોમ્બો ઓટો મારવા જવું પડશે, હમણાં કંટ્રોલ આવ્યું નથી. હેડો રાતા હું ગોમ્બો વળી લેવા.
કાકા, એ કાકા, હાથ આલે કે મુઢા ગલ.
આ તો બાધા છે, મારે પાવાનું નથી એટલે.
કેમ ભાવાન નથી? એવી કી બાધા રે?
અરે એવી બાધા રાખી લીધી કે કોઈ આવે ને અમે મોણીસ તો ભાળવાનો નહીં.
એવી કી બાધા લી છે આ ભુવા બાધા?
એ એક ભૂવો દેતા એની બાધા લીધી.
તો આ તો નો.
ના ના, હાથ નહીં લ્યો.
તો ચેલા તો હાથ આડા કરી.
બસ ગોમમાં જતો હતો,
કેમ ગમમાં
કંટ્રોલ લેવા જતો હતો.
કંટ્રોલ લેવા હતા?
હોય.
હાથ આડા થતા નથી કાકો.
એટલે આ તો પનોતી છે. તને ના નથી પાડેલો કે મારા હોમ ના ધકવાનું તારે?
હું જે 15 દીધું.
તો શું છે, બધા ગામમાં વાતો થઈ હતી કે તું પનોતી છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા, પનોતી છે તું તો. અને તું સમજ એમ થયો મને.
હું તો આમ રાખતો ઓમ આ બાજુ કુવા મેં હતો.
એ આ બાજુ છે. કુવા અમે જતા હતા તો હવે હોમો ના ધકતો હો પાછો.
કેમ હમણાં થયું?
ના કા ધોકો પાલ્યો પાલ્યો ને લાફડાય ઉપરો.
તો લફડાવો તો
આજથી હવે હોમો ના ધકતો કોઈ દાડો હો.
લાગતું નથી આજ કંટ્રોલ મળે ગમ. Panoti હોમ તો ચો.
એ કે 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 કે
ચાલો.
મારશે ને Panoti તેમાં
હવે તમારી ઉભા રખાય એમાં.
દાડે ગગલા
બાઈક બંધ થઈ ગયો Panoti.
Panoti લ્યા.
ના, હું તને ભાળું ના, મારા દાડાની પથારી ફેરવી હું તને ભાળું, તમે મોઢું ને ભાળવા માંગતો.
મારે ગગલા છે.
શું કરો? આ બાઈક ગયો.
ગગલા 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 બે બે મારીએ.
બે બે બે.
લાવ લાવ દે, લાવ દે.
લે
આખા દાડાની પથારી ફેરવી નાખ.
અલા બાઈક તો ઊભું કરો, મારો પગ ભાજી ગયો.
મારા પગ પાછો ઊભો કરે રે, લેબા ઊભો કર.
તો ખબર નથી.
બાઈક ઊભો કર.
ઊભો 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 ઊભો.
મારા પગ
આ બાન ઉપર કર પેલા બાઈક તો હું કરું છું.
ક્યાં બોલ ભાઈ, ક્યાં ઓલે ધોયા ખાલી.
જોતી હોમો તચ્યો કે
Panoti તેમાં મારે પગે ભાજો કરો.
આ લગાડી
મારી જૂતું કઈ ગયું લ્યા.
તા જૂતું નિમકા હાલજો.
આ તું ઓલો Panoti હોમો તચ્યો તો મને તો ખબર હતી યાર.
મને તો ખબર જ હતી.
આ બાઈક પાછું
આ મારા પગે હા ટૂટો કર્યો, નેટ નેટ હેડતો તો એમાં ટૂટો કરીને મીઠો થયો છે.
હલકે હમણાં લાફ પાવ
બોલ લાફડો.
હમો ધકવાડ કે તો
મારે તો જૂતું પહેરવું પડશે હવે.
આ ગોમ વાળા ભેગા કરીને કાઢો બાર ગોમ માંથી.
આ દૂધું ને પહેરાતો પગનો
માર
કેટલું લાગ્યું?
લાજુ નહીં બા.
ખૂબ લાગ્યું.
આ પગ, આ જૂતું પગનું પહેરાતો નથી.
મારે થાળીઓ બાજુ નોની તો બાઈક પાછું કરું હમણાં બોલছি હમણાં કરી હમણાં
બા તો ખાઈ દઈ એ બાઈક તો આખું ભાજુ ભરો છે.
મને ખબર હતી કે પણ અમે તકે આપણે અંદર કોક ને કોક થાય છે.
જાણો તો હવે
છે હવે
ગોમ વાળા ભેગા કરો કે કાઢો ને Panoti બાર હવે હેડો.
ચાલો સરપંચ વાત કરાવી દો.
બાઈક હમણાં ઉપડે ઉપડે છે.
આ મારા પગે મેં જૂતું પહેરાતું નથી.
બા બે બા
હા હા રાખી લે.
જૂતું થાય છે આગળ થાય.
હા થાય છે.
બા તો ગાડી માન કરું છું.
અલા બાન તો દવાખાને લીધા આપણને ડાયરેક્ટ.
મારો પેલો
કાકા કાળ મોઢે તો મને ઓઢો રાખ્યો.
પેલો હારો Panoti હોમો ધજો તો ના, પણ આ મીટિંગ છે ની ભરવણી એવું કેમ છો ડેલિગેટ?
આવો ડોમરાઈ, કેમ છો?
આવો રોમ રોમ.
ક્યાંથી આવો છો?
અલ્યા શું વાત કરું આજ તો.
ચમ
એટલે આજ તો જો તો છોકરાને હગાઈ ભાળવા હારું પેલો Panoti નથી રહ્યો.
તું એની વાત મત કરી લે, એની તો મારે આખા દાડાની પત્તર ફાડી ફરી.
અલ્યા અમે તો આજ તો ફરી ફરીને કંટાળી ગયા છે.
એટલે ભાઈ મારે બન્યું ચેવું ખબર છે?
હા
મને અમે જતા હતા સરપંચ હાજર નતા, ગ્રાન્ટ લેવા જતા હતા.
હા
તે અહીંયા જ્યાં અને વસ્તી તમે ભળો ને તો ભેળા થઈને મને લાફડાયા છે ને માર્યો છે, કરી ફેરી ફરીને માર્યો છે કે આ ફેરન ફેર આ ગ્રાન્ટ ખાઈ જાય, નો માર્યું મારું ખાઈ જતા હતા સરપંચ.
હા. અલ્યા અમારે હારું દબર ડખા છે
તો શું?
અમારે જેવું શું ખબર છે?
હા.
અમે બાઈક લઈને જતા હતા તે લેબાને પગ બાઈક પડતું છે ને હોમો થયો હીરો બાઈક પડતું છે, અમારે લેબાને પગ પાછો દવાખાનામાં અમે એડમિટ કરીને આયા એને હવે. એને કાઢો હવે.
એમ લેબા
ઓય.
તમારે તો તમારે કાળ મોઢે મને ઓઢો રાખજો.
તો રાજો હતો.
ઓટો તો હગું થાય પણ
ખૂબ કર્યો છે ને.
કરી.
આ Panoti તો હવે ગોમમાં ના રખવરાય.
હવે તમે શાંતિ જાળવો, બધા શાંતિ જાળવો ને.
કાઢો હવે.
હવે હું એની હવે એક ઓલી કરું છું દવા, બરાબર?
હા,
આપણે ગોમમાંથી એને આ બધા આખા ગોમની નડે છે, શું કોમ થતું નથી, બરાબર?
સાચી વાત છે. નથી.
એટલે હવે એને ગાઢો.
અને પાછી એની ટેવ ચીવી ખરાબ ખબર છે, હવારમાં ધોપે બેઠો હોય.
હા.
તો શું? એટલે આ છે ગોમમાંથી હેડવું છે જેમ ઝોપામથી હેડવું છે જેમ બીજી વાત નથી, એ તો
બીજી બાટી નથી આપણે તો કે ધોરણ મેલાયા.
મારે કંટ્રોલ વસમાં રખાયું, કંટ્રોલ ના મળ્યું આજ તો.
એટલે એ તો એમ તો એમ ઠીક છે. એટલે તો આચી હતો. આ આવે અભાળો.
એટલે
આ આવ્યો ને.
બર એ વાત કહું તને, નાના પાડ્યો કે તું એને તેને હોમો મત થશે એમ. હોમો મત.
ના પાડી કેટલી વખત તને ના પાડી
અલા
તું Panoti
દઉં.
ઓલા લેબાને પગ ભાજો તું હોમો ધચો ને બાઈક પડતું શું પગ ભાજો એને.
છે કે આ ત્રણ ત્રણ ખબર ન પડતી.
આ છોકરાને બચારાને ઓઢો રખાયો.
એટલે મારીને ગાઢો, એટલે છોકરો મારો મારો તમે.
મારો.